રાજ્યના મોટા ઓઇલ અને કેમેસ્ટ્રી ઉદ્યોગોમાં થતી આકસ્મિક ઘટનાઓમાં સમય આવી પડેલી આપદાઓને પહોંચી વળવા માટે ત્વરિત રાહત અને બચાવની કામગીરી કરી શકાય તેવા આશયથી નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી તથા જિલ્લા ક્રાઇસિસ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આજ રોજ ઇચ્છાપોર કવાસ ઇન્ડિયન ઓઇલ હજીરા ટર્મિનલ ખાતે ભૂકંપના આંચકાના કારણે ઓઇલ લીકેજ તથા વિકરાળ આગને કાબુમાં લેવા અંગેની રાજ્યકક્ષાની સફળ મોકરી યોજાઈ હતી સવારે સાડા નવ વાગે ભૂકંપના આંચકાના કારણે હજીરાના કવાસ ઇન્ડિયન ઓઇલ હજીરા ટર્મિનલ ખાતે એમએસ ટેન્ક નંબર એકમાં ઓઇલ લીકેજ તથા આગ લાગી હતી આ કાબૂમાં લેવા સ્થાનિક આઈઓસીએલના ફાયર જવાનોએ પાણીનો મારો ચલાવ્યો હતો આગ વધુ પ્રસરતા ઇમરજન્સી એક જાહેર કરવામાં આવી વધુ મદદ માટે નજીકની ભારત પેટ્રોલિયમ હિન્દુસ્તાન પેટ્રોલિયમ ઓએનજીસીના ફાયર ફાઈટરો આવી પહોંચ્યા આઇઓસીએલ ટર્મિનલમાં પેટ્રોલિયમ પ્રોડક્ટ્સની ભારે લીકેજ અને ટેન્ક પાઇપલાઈન ટાઈક તૂટી જવાથી આગ બેકાબુ બની જેથી આગ પર કાબુ ન આવતા આઈઓસીએલ દ્વારા ઇમરજન્સી ત્રણ જાહેર કરી ગંભીર લીકેજની માહિતી જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ જાણ કરવામાં આવી ત્યારબાદ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ સક્રિય થયું શહેર પોલીસ સુરત મહાનગરપાલિકા તથા જિલ્લાના ફાયર કચેરીના જવાનો મદદ માટે આવી પહોંચ્યા પાલિકાના ચીફ ફાયર ઓફિસરના નેતૃત્વમાં આગની કાબૂમાં લેવા માટે ફાયર જવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી તત્કાલ એકસો આઠ તથા સિવિલ સ્મીમેર હોસ્પિટલની ડોક્ટરોની ટીમો એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળ પર આવી પહોંચી હતી ડોક્ટરો દ્વારા ઇજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપી નજીકના શેલ્ટર હોમ ખાતે ખસેડવામાં આવ્યા હતા જ્યારે વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા